જે ટ્વિન બેબીઝ છે, જોડિયા બાળકો છે, એ સિંગલ બેબીઝ કરતા ડિફરન્ટ હોય છે. એક તો ઘણી બધી વાર અમે જોયું છે કે Twin Pregnancy સમય કરતા પહેલા થતી હોય, મતલબ ટ્વિન ડિલિવરી સમય કરતા પહેલા થતી હોય છે, જેના કારણે જે બાળક જન્મે છે એ પ્રીમેચ્યોર હોય છે, લો બર્થ વેટ હોય છે, તો એમની ઇનિશિયલ ફેઝમાં એક્સ્ટ્રા કેર લેવી જરૂરી હોય છે. તો એક એ રીતે એ લોકો અલગ હોય છે. પણ હા, ગભરાવાની જરૂર નથી. આ દરેક માતામાં કે દરેક ટ્વિન પ્રેગ્નન્સીને લાગુ નથી પડતું. કોઈ કોઈ Twin Pregnancy સમય કરતા વહેલા થતી હોય છે, એના માટે જ આ લાગુ પડે છે. સેકન્ડ થિંગ, જે ટ્વિન બાળકો છે, જોડિયા બાળકો છે, એક સાથે એમનો ઉછેર થતો હોય છે, રાઈટ? એટલે બે ભાઈઓ હોઈ શકે, બે બહેનો હોઈ શકે, કાં તો ભાઈઓ કે બહેનો હોઈ શકે છે. તો એમનું જે ઇમોશનલ એ બાકીના સિબલિંગ્સના પ્રમાણમાં વધારે સ્ટ્રોંગ હોઈ શકે છે. અને ડ્રોબેક પણ હોય છે કે આગળ જતા આ બાળકોમાં કોમ્પિટિશન, કમ્પેરિઝન એ બધા પ્રોબ્લેમ્સ પણ થતા હોય છે. તો આ બધા મુદ્દેથી ટ્વિન બેબીઝ જે છે, જોડિયા બાળકો છે, એ સિંગલ બેબીઝ કરતા ડિફરન્ટ હોય છે. ટ્વિન બાળકોને આપણે નોર્મલ જે સિંગલ બેબીઝ બોર્ન થતા હોય છે એના કરતા કાળજીની વધારે જરૂર છે. ઓર્ગેનાઇઝેશન પ્રોપર હોવું જોઈએ, રાઈટ? બાળક જ્યારે જન્મે ત્યારે બાળકના ફીડિંગ અને સ્લીપ રિગાર્ડિંગ ઇશ્યુઝ થતા હોય છે. અગાઉ જણાવ્યું તેમ કે બાળક અગર સમય કરતા પહેલા જન્મી લીધું તો એ લોકો પ્રીમેચ્યોર હોય છે, તો એમની એક્સ્ટ્રા કેરની જરૂર હોય છે. ક્યારેક ક્યારેક બાળકને કાચની પેટી કે એનઆઈસીયુ કેરની જરૂર પણ પડતી હોય છે. વજન ઓછું હોય છે, એ ન્યુટ્રિશન પર આપણે પ્રોપર ફોકસ કરવું પડે, રાઈટ? પ્લસ જે ફીડિંગ છે એ ફીડિંગનો ઇશ્યુઝ એવી રીતે થતો હોય છે કે બંને બાળકોને એક સાથે ફીડિંગ કરવાની ઘણીવાર જરૂર પડી જતી હોય છે, તો એ રીતે ફીડિંગ પર એ લોકોનું ધ્યાન, એના પર ધ્યાન રાખવું બહુ જરૂરી છે. સ્લીપિંગ પેટર્ન્સ એ લોકોની જે છે એમાં એવી રીતે બનતું હોય છે કે એક બાળક જ્યારે ઊંઘતું હોય ત્યારે બીજું બાળક જાગતું હોય, બીજું બાળક ઊંઘતું હોય ત્યારે એક બાળક જાગતું હોય, તો પેરેન્ટ્સને, કેરટેકરને પ્રોપરલી આરામ નથી મળતો, તો એ લોકોના સ્લીપ પેટર્નને પ્રોપર કરવું એક ચેલેન્જ હોય છે. તો આ બધા પ્રોબ્લેમ્સ થતા હોય છે. પ્લસ મધરની પણ પ્રોપર કેર થવી આમાં બહુ જ જરૂરી હોય છે. તો આ બધી ટાઈપની કેર્સ ટ્વિન બેબીઝમાં જરૂરી છે. જ્યારે પણ માતાના ગર્ભમાં બે બાળકો હોય તો ડેફિનેટલી બે બાળકોનું વજન એક બાળકની કમ્પેરિઝનમાં વધારે હોય તો માતાનું ડિસ્કમ્ફર્ટ લેવલ વધારે હોય છે, જે પ્રેગ્નન્સી દરમિયાન એમને એક તકલીફ રહેતી હોય છે. જે માતાના પેટમાં બે બાળકો હોય, Twin Pregnancy હોય, એમાં કોમ્પ્લિકેશન્સ થવાના ચાન્સીસ સિંગલ પ્રેગ્નન્સી કરતા થોડાક વધારે હોય છે. કોમ્પ્લિકેશન જેવા કે જેસ્ટેશનલ ડાયાબિટીસ, હાઇપરટેન્શન, એ બધા ટાઈપના કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ વધારે હોય છે. તેના પર એમનું ધ્યાન હોવું ખૂબ જ જરૂરી છે. થર્ડ પોઈન્ટ, જ્યારે Twin Pregnancy હોય તો નોર્મલ ડિલિવરીથી બાળકો આવે એવા ચાન્સીસ સિંગલ પ્રેગ્નન્સી કરતા થોડા ઓછા હોય છે, જેના કારણે ક્યારેક માતાને સિઝેરિયન સેક્શન કે ઓપરેશનથી બાળકને કાઢવાની જરૂર પડતી હોય છે. તો એ એક ઓપરેશન એક્સ્ટ્રા બર્ડન એક માતા માટે થઈ જાય છે સિઝેરિયન સેક્શનના રૂપમાં. એના સિવાય જ્યારે પણ બાળકનો જન્મ થવાનો હોય છે એના પહેલા એક સ્ટ્રેસ, એક anxiety level single pregnancy mother કરતા વધારે હોય છે. પ્લસ જ્યારે બાળકનો જન્મ થઈ જાય ત્યારે પોસ્ટપાર્ટમ રિલીફ આવવામાં પણ ટ્વિન પ્રેગ્નન્ટ મધરને થોડો ટાઈમ લાગતો હોય છે સિંગલ પ્રેગ્નન્ટ મધર કરતા.
જન્મ પછી જે ટ્વિન પ્રેગ્નન્ટ લેડીઝના જે બચ્ચાઓ હોય છે, જો એ પ્રીમેચ્યોર હોય, જેમનું વજન ઓછું હોય, તો એમને ઘણીવાર કાચની પેટીમાં રાખવા પડતા હોય છે અને ઘણીવાર લાંબા સમય માટે એમને કાચની પેટીમાં રાખવા પડતા હોવાના કારણે એ મધરથી અલગ હોય છે, તો એ એક તકલીફ થઈ શકે છે. ઘણીવાર એવું બનતું હોય છે કે એ લોકોનું ફીડિંગ ને એસ્ટાબ્લિશ કરવામાં ડિફિકલ્ટીઝ થતી હોય છે. એનો મતલબ એ નથી કે જોડિયા બાળકો માતાનું સંપૂર્ણપણે ધાવણ ના લઈ શકે. મેં ઘણી માતાઓ જોઈ છે કે જે જોડિયા બાળકો હોવા છતાં પણ બહુ સરસ, બહુ સારી રીતે ધાવણ કરાવી શકે છે. તો કોઈક કોઈક માતાઓ અમે જોયું છે કે ફીડિંગ રિગાર્ડિંગ ઇશ્યુઝ થતા હોય છે, રાઈટ? ટ્વિન બે બાળક અગર સમય કરતા વહેલા જન્મતા હોય તો એમની ઇમ્યુનિટીઝ અને એમનો ડેવલપિંગ પાર્ટ થોડો નબળો હોય છે શરૂઆતના તબક્કામાં શરૂઆતના તબક્કાઓમાં તો એને મેચ્યોર થવામાં બે થી ત્રણ મહિનાનો ટાઈમ લાગતો હોય છે, તો એ દરમિયાન એમને ઇન્ફેક્શન થઈ શકે એવા ચાન્સીસ પણ હોય છે. આ સિવાય મેજર કોઈ બીજા પ્રોબ્લેમ્સ ટ્વિન બાળકોમાં સિંગલ પ્રેગ્નન્ટ બાળક જે સિંગલ પ્રેગ્નન્ટ મધરથી જે બાળક થતા હોય છે એમાં નથી હોતા. એ જે મધર છે એના જોડિયા બાળકો છે, તો એમનું જે બાળક મધરનું જે પ્રીનેટલ ચેકઅપ છે, બાળક આવતા પહેલા જે ગાયનેક સાથે જે ચેકઅપ થતા હશે પ્રોપરલી હોવા જોઈએ, રેગ્યુલર ફેઝ પર થતા હોવા જોઈએ અને જે પણ ટાઈપના એનોમલી સ્કેન્સ જે ડોક્ટર એડવાઇસ કરે એ પ્રોપર રીતે થવા જોઈએ. સેકન્ડ, પેરેન્ટ્સે પોતાને એજ્યુકેટ કરવું બહુ જરૂરી છે, રાઈટ? તો એના માટે આર્ટિકલ્સ હોય છે, ઘણા બુક્સ, ઘણી બધી બુક્સ હોય છે જે એમને રીડ કરવી જરૂરી છે. પ્લસ એમને ગાયનેક સાથે કોન્ટેક્ટ કરી એવા પેરેન્ટ્સ કે એવા મધર્સ જે ઓલરેડી ટ્વિન બેબીઝને જન્મ આપી ચૂક્યા છે એમને પૂછી શકે છે, એમના એક્સપિરિયન્સ એ જાણી શકે છે અને એવી રીતે જે નોલેજ છે એ મેળવી શકે છે. પ્લસ ઘણા બધા સેમિનાર્સ ઓર્ગેનાઇઝ કરાવતા હોય છે ગાયનેક થ્રુ અને ઘણી બધી ટીમ્સ થ્રુ, કે જેમાં જે પણ મધર કે પેરેન્ટ્સ છે જે જોડિયા બાળકો જેને આવવાના છે એના રિગાર્ડિંગ એ લોકો નોલેજ આપતા હોય છે, તો એના પર પણ એ નોલેજ લઈ શકે છે, રાઈટ? પ્લસ ઘરે થોડી ઘણી અરેન્જમેન્ટ કરવી જરૂરી છે, કારણ કે જ્યારે જોડિયા બાળકો આવવાના હોય તો બે ક્રીબની જરૂર પડશે, ફીડિંગ અને ડાયપર્સનું એ પ્રમાણે અરેન્જમેન્ટ થવું જરૂરી છે. ઘણીવાર પેરેન્ટ્સથી ટ્વિન્સ બાળકોને હેન્ડલ કરવા ડિફિકલ્ટ હોય છે, તો કોઈ કેરટેકર કે ગ્રેન્ડ પેરેન્ટ્સની ઉપસ્થિતિ હોવી પણ જરૂરી છે. તો એ ટાઈપના અરેન્જમેન્ટ હોવા જરૂરી છે. અને એકવાર ટ્વિન્સ આવી જાય પછી પોતાને ટેક કેર કરવી, પોતાને કેવી રીતે પ્રોપર રાખવું જેના કારણે બંને બાળકોનું એક સાથે ધ્યાન રાખી શકે, એ બધી પણ તૈયારી માતા પિતાએ, પેરેન્ટ્સે કરવી જરૂરી છે. ટ્વિન બેબીઝની અમે ઘણી બધી માન્યતાઓ, ઘણી બધી મિથ સાંભળેલી છે. જે સૌથી કોમન મિથ અમે સાંભળેલી છે એ છે કે જોડિયા બાળકની માતાનું દૂધ ઓછું હોય છે, કારણ કે માતાનું દૂધ ખાલી એક જ બાળક માટે હોય, અહીંયા બે બાળકો છે તો દૂધ પૂરતું નથી થતું, અને એવી ભ્રમણામાં ઘણા લોકો ફોર્મ્યુલા મિલ્ક, ગાયનું દૂધ ચાલુ કરી દેતા હોય છે. પણ મેડિકલી આ રોંગ છે. જોડિયા બાળકો છે તો બ્રેઇન એવી રીતે જ મિલ્ક પ્રોડ્યુસ કરશે જેટલું જરૂરી છે, રાઈટ? તો અગર સિંગલ બાળકમાં મધરને જેટલું મિલ્ક જોઈએ તો જોડિયા બાળકોમાં જેટલું મિલ્ક જોઈતું હશે એટલું મિલ્ક મધર એનીવે પ્રોડ્યુસ કરવાની જ છે.
બીજી માન્યતા અમે એ સાંભળેલી છે કે જે જોડિયા બાળકો હોય હંમેશા આઈડેન્ટિકલ હોય, એકબીજા જેવા જ લાગતા હોવા જોઈએ, જે જરૂરી નથી. ક્યારેક ક્યારેક મોનોઝાયગોટિક ટ્વિન્સના જે બાળકો હોય એક સરખા લાગતા હોઈ શકે છે, પણ એના સિવાયના ટ્વિન્સ બાળકો એક સરખા જ હોય, એક સરખી કેપેબિલિટી ધરાવતા હોય, એક સરખું જ નોલેજ ધરાવતા હોય એવું જરૂરી નથી. આના સિવાય એવી માન્યતા હોય છે કે ટ્વિન્સમાં ટેલિપેથી પાવર હોય છે, એ લોકોની ફિંગરપ્રિન્ટ સેમ હોય છે, પણ એ બધી જસ્ટ માન્યતાઓ છે, મિથ છે. ખાલી ટીવીમાં, મૂવીઝમાં બતાવવા પૂરતું એ લોકો બતાવતા હોય છે, પણ રિયલ લાઈફમાં એ બધું પોસિબલ નથી.